અહીંયા તારી એ ગોડી તારા ગોમવાળા મારો ચંપલનો નંબર લઈ ગયા. છ નંબર છે પાછો. હમણાં હાલ છ નંબર લઈ જાઓ ને તો મારા પાછા મારા બાપા નહીં આવું પાછા નંબર લઈ જાય ત્યાં પછી. બાપા
તું જા લેવાથી જા વાયથી જા. હા શિકાર હું સાવ ખબર જ. આ કર પોયલા કા કરજે.
હું આવું
આમ આવજે લે, આમ આવજે. અરે તને કેટલી વખત કીધું લે, આ પેલું સિંઘમ પિક્ચર જોઈ ગયો છે તારનો બસ શિકાર કોકનો લાવ્યો છે સડ્ડો પોલીસ વાળાનો, તે બસ પહેરીને ફરે છે ઘોડા જેવો ઘોડા. શિકાર તો શિકાર હું કરમ કર્યો તો ને તે કોઈ ખબર પડતી નહીં. આવો છોકરો મળ્યો છે. આ કાઢ ના કાઢે, ઉપરનો લુગડો કાઢ નાખે, અસલ છે કાળો લુગડો.
તમારે આ ગાયો આ ગાયો મામા ગાયો મારે તો એનો લુગડો પહેરવાનો છું.
ગોડો છે પણ ખબર એવી પડે છે પાછી બાઈક ની સાધન બાધન આવી.
પેલા જો પાછ લુગડો કોણ લઈ આલે?
આ લઈ આલ્યો છે ને, આર્યો કાઢ નાખજે, તું કાઢ નાખ હાલ.
આજે પોલીસ વાળો હું
તું કાઢ લે નકામાં પાવડા પાવડા તને ફરી વળ્યો હું હાલ હમણાં.
પોલીસ વાળો છું.
પોલીસ વાળો છું તે. શું જોતો
દસ રૂપિયા આલો
ચોકણ જોતો એમ કે દહવાળી
ગલ્લા જતો
તું જજે ભંગ કે ઘેર જજે, ઘેર જા, મને કોક કામ કરવા દે.
પણ મારા નંબર લઈ ગયા,
તારી માં નંબર લઈ જશે જાનવાથી.
મારા નંબર લઈ ગયા
હેનો નંબર લઈ ગયા તે લઈ આવ્યો છું સંપલ હારું નંબર લઈ ગયા તું ને કરવાથી હે તારે છોકરો છે કે બોકરીઓ એ જ ખબર પડતી નહીં મને તો.
ચંપલનું.
હા હે લોહી પીવા માંડી છે પોયલા બોયલા કર કર કર. છો અલે ઈ છો જાય છે આમ હેટ કે
જવું છે આજે વેવાઈના ઘેર, નહીં ધોઈને જઈ આજે. હા, ગરમ લાય થઈ ગયું પાણી તો. ઊભા ભૂભા કાઢી નાખતો નહીં, વેવાઈના ઘેર જવું છે. અરે શીરો બીરો વેવાઈ બનાવ, પછી શીરો બીરો ખાઈએ. અરે અરે કોણ સર્યા? અરે શું સર્યા? ત્યાં છોકરા તને ભોન ભોન જેવું શકે નહીં, ભોન જેવું કોઈ શકે નહીં ને. હા, મારા લુકરો બુકરો વેવાઈના ઘેર જવું, બધી પથારી રગડી કાઢી બધી લુકરોની બધી. હમ સારું કરજો આ છોકરા તો. કયો છોકરો છે પેલા મોતિયાનો સારા ના ઘેર જવા દે. આખા તારા ઘેર આવું આખા નહીં ના હવે નહીં, ઓમ જવા દે.
આ કોથમી બોથમી પાછી પેલી હરખી કરી દઉં કે આમાં શાકમાં નાખવાની છે. આ બધું હરખું કરવા દેજે મને તો.
પૂછો બા
અલ્યા તું ચોકન હોય કન આવ્યો છું પાછો?
હું કર્યો તમે?
કોણ યાર કોથમીર બોલું છું બેટા.
એકચ્યુઅલી તમે મને લાઈક કરી ના ને?
હે આ હું બોલે તો પાછો મને તો ખબર જ નહીં પડતી પાછો હું લાવ્યો છે આજે.
લાઈક. તમારા છોકરા હું કરતા?
વિદેશ જતો કહું પાછો.
હમણાં વિમાનમાં જઈને બેસીને આવ્યો પાછો.
તને કોને મોકલ્યો પાછો વિમાનમાં?
મારા મોમા નહીં પણ મારા બાપાએ મેકલ્યો મન તો.
તારા બાપા મોકલ્યો તો?
તમારા છોકરા, તમારા છોકરો શું કરે તમારે?
મારો છોકરો કોઈ નહીં કરતો, ભણ્યો છે હાલ તો.
હા, તમે
અમે પાવના કૂટ્યા છે, બીજું હું કરીએ વળી આ પાછા કી તમે
આ પાવલો છોકરાને પૂછો.
તારા બોધામાં
હા, માં પૂછું છું. હા
આમાં તો યાર જતો એવો છે, વધારે બોલતો ના ને માર્યો પછી એવો પાછો.
મમા, હું હું કોક લાયો,
હમ બોલો. હું લાવ્યો?
હું કોક લાયો.
હું લાવ્યો છું પણ ઓહો હું તાર મોમો.
તું મારા મોમો કાકો?
અરે મોમો છો તારો ભણ્યા તું એ તો મોમ કરું છું.
હું નહીં ઓળખતો તને.
ના ઓળખતો તો જતો હેત તને પાછું આવી છે. અરે એ મારા હું કર્યું લે, અને તો મને માટી માટી કરી નાખ્યો. ર ર ર ર. આ મોટા ડોહા પણ જવું પછા. આ જોકા બાજુ માથું ને માથું મારે તો રેતે રેતે કરી નાખ્યું. એના વાદે મુયા ગોડો થઈ ગયો તો પાછો એ છો ભણ્યો હતો એ તો હારો પેલા મોટાનો ગોડો. અરે હા, માટી માટી બધું કરી નાખ્યું. આજ તો અહીંયા ઘેર જવા દે આજ તો.
પીવાની તો કોઈ તકલીફ નહીં પડતી, ઘેર જ ગાળવાનું છે, આપણો તો ઘરનું છે. હા, હારું કડક વધારે આવી ગયું છે લીખોરા તો. હા, ઊંધું ના પડે નકર આમાં લોસો પડી જશે. પડી ગયા.
મમા, મમા,
મોમોન કાકોન બાપોન હું લ્યા બોલી બદલ બદલ કરે છે, શેમ આમ કરે છે તું તો?
ચોજી મામા માસી ચોજી
માસી ઉભો, એ તારા કોમ નહીં અડતો ના.
આવું છે, આવું છે મમા. આ મા કાકડું એક તો છે કે હું કહું મારે દસ રૂપિયા ચાલ કે હાઈ રૂપિયો આલ્યો તારી. હમ મમા કાકા, ઓની એક ચોકલેટ આવે. એક તો હું છેટથી આવ્યો છું ને શીખર, તારા જબ્બર લાગી છે. હમ હમ
એ
હમ
એટલે હું કર્યું તી?
મસ્ત લાગ્યું, ઉપર લાગ્યું, ઉપર લાગ્યું, ઉપર લાગ્યું.
તારી આ તો મોવાનું છે.
ના થોડું પીએ.
એ લે અલ્યા આને લોસો માર દીધો.
ચપ્પલ લાગ્યું મામા. આયા બે આ બે બે
બે બે આના લોસો માર્યો ને મેલજે તું.
મામા.
કોને મોકલ્યો તારું એકણ કે છે?
મારે દસ રૂપિયા લેવાનું નહીં,
આના દસ રૂપિયા શું મેલી જોશું એકણ?
મારે જમીન નોમું કરવા માંગતો મારે મારે જોવા મારે જમીન નોમું કરવા મારે.
ઉઠ, તા ઘેર જતો. ઉઠજે તું ઘેર જતો.
આ મોટો છે ને મોમા, ઉભા રહો. આવડો મોટો ને આવડો નહીં, આવડો મોટો હતો ને મારે નોમું કરે તો હાલ તો હું જેનો છું પણ
ઉઠ તું ઘેર જતો રહેજે ભાઈ. આમાં ખોટું કોક નવું કરે.
હું તમારે શું કહું,
તું ઘેર જજે ભાઈ સાહેબ. આને લાગે છે પ્યોર મોળવાનું છે, મારે ઠબાઈ ગયા છે.
દેખાતું નહીં મોમા.
આ બે બંધ ના થઈ જાય હારો, નકર મરી જાય.
મોમા દેખાતું નહીં, દેખાતું નહીં.
હે હું પ્યોર મોળો ઠબાઈ જાય પછી દેખાય.
ઉભો રે તું, ઉભો રે આકા.
એ આ તો બારે કર્યું ને તો શું થા?
અહીં દસ રૂપિયા આલું છું કે નહીં? હમ
આલા તો ખરા.
બેસ
લોસો પડ્યો.
આકા.
અલે અલે ભણ્યો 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 મોચાનો છોકરો. અરે લોહી પીધા. હા
કલાક મામા કલાક.
હેડ તું ઘેર જઈ, ઘેર હેડ, તને ઘેર મેલી જાઉં.
હું પલે છે ત્યાં
એ તો ઉપરથી વરસાદ પડ્યો ને એટલે.
ઉપર પડે છે
ઓહો લે તને ઘેર મેલી જાઉં, હેડ જે.
મામા.
તને ઘેર મેલી જાઉં, હેડ જે. અને તું ઘેર હેડ કા બાપા.
હાલો ખાતું ખાતું કોઈ લાગે કોઈ લાગે કોઈ લાગે કોઈ લાગે જબ્બર લાગે.
આ તું ઘેર હેડ. આ ટોટિયાનું ઠેકાણું નહીં તો ઉભો નહીં થઈ.
ગાડી જબરદસ્ત મામા, ગાડી જબરદસ્ત. અને ચાલ પેલું જબર લાગ્યું.
આ તો ઘેર હેડ જે. કોણ હેડ તું ઘેર હેડ, તને ઘેર મેલી જાઉં. એ કોઈ નહીં મેલ ના ચાલ બાપા. મોડું મેં કોણું મોડું મેં કાંઈ છે
અરે હઈ પેલો લેબલો ઊંઝો મામા, લેબલો ઊંઝો, લેબલો લેબલો.
સળી અસર થઈ, અસર થઈ ઓને. મારે ઠેકાણું નહીં નારું શું અત્યારે આવ્યો છે લે.
પેલા પેલા બે લેબલા મારા નોમું છું પાછા.
હવે હેડ તને ઘેર મેલી જાઉં.
ઉભા રહો મામા, માં ચેતક મામા, માં ચેતક.
હવે હેડ લે હેડ.
પોણી મોણી મારું તો ઢોળી કાઢ્યું, આ લુગડો મુગડો પલાળી કાઢ્યો. આજની વાત છે જવા.
પેલો મોટાનો છોકરો, પેલો મોટાનો છોકરો આજ તો એનો તો જો.
અલ્યા અલ્યા ડોહા સો હેડે તમ ધોકો બોકો લઈને
અલ્યા હું થયો? અલ્યા પેલો મોટાનો છોકરો પેલી કોથમી બોથમી હું તો બધું શાકભાજી વાંચતો હતો ને તો મોય માટી નાખીને નાખી ગયો યાર.
પેલો ગોડો આ આ આ જોજે, આ જોજે.
મને તો મોઢા ઉપર માટી માટી કરી નાખ્યો ને ઓછોમાં બોછોમાં રેતી નાખી. આજ તો હું એને છે ને તું જો ખાલી ભમાયા વગર ના મિલું.
અલ્યા ડોલા, આ તમારા લીધા હું બોલતો નહીં કોઈ. આ તો એની વાત છે. લે
પેલા મોટાને મારું અને અહીંયા મારું, તું જો ખાલી આ જો.
લે લે લે
હા જજા આજ તો મોટાના છોકરા જોયો આમાં બોડો
આજે તો હોટિયારા મોત્યાને મારી, છોકરાને મારી. આ ડોહો શું ગયો?
જોકા પાછા ચેવા ઊંઘ્યા છો.
ગોતો કાલ, ગોતો કાલ.
છોકરાને તો રખા તો મેલ દીધો છે, આખા ગામને હેરાન કરો છો.
ડોલા
લે ઉભો થાય ને કરે તને આમાં હાલ
અરે
લે ડોલા, ઓળખમ બોળખમ પડે નહીં પડતી.
મેલું છું આમાં. છોકરા ડોલા લોકો ના ફોન આવું છું
એને તો એને તો ફોન હતા.
અલે હા ખા ખા લે,
હા ખા બાકા તેલ લેવા જોયું. તારા છોકરા બોલા હાલ પેલા.
છોકરાને જો લે, તારો છોકરાને બોલાવજે તું
તારા છોકરા બોલા, તારા ફોન નો દે હાલ.
બોલાય ને કા બચ્ચો આ ધોકો જોયો છો બચ્ચો
કંપની વાળો છે, શાંતિ રાખ.
પણ ના હોય તો એને પેલે હોકળ બધો રાખ.
લે લે તો આયો ધોકો લે તું
એટલે ચમ ચાલે કોને આયા છો લે બે જણા?
સમ સર રાખ ના હોય તો એનો.
સાહુ તમારે
અરે આ ચાર દાડાથી મારો હેરાન કરે છે. પેલું ગરમ મારું પાણી મૂક્યું.
હું કરવા હેરાન થો છો? છૂટી જાઓ કે ખાલી ખોટા હેરાન થતા તો મારા ઘેર હું કરવા આયા?
બોધીન તારા છોકરાને બોધીને નાખતો હોય તો
તારા છોકરા કાબુ રાખ, હું કહું તને.
મારા છોકરો ગમે તેવો ગોડો છે પણ મારા ઘેર છે ભાઈ, તમારી માં હું લેવા દેવા?
છોકરાને તારા લેસા બતાવજે.
તે ના હોય તો ઓયડી પૂર દે.
હું કહું ઓયડી પૂરું મારા છોકરા
બધું નુકસાન
તો પછી કેતો ના, અમે તો મારશું ને પછી.
થયું હું તમારી બેને
વસ્તીને રમણ ભમણ કરી નાખે છે બધું.
હા ભાઈ, ઓને કોથમી
વસ્તીને રમણ ભમણ પડાય તું આને ઉલરી પડી છે.
અલ્યા હું પેલું શાકભાજી મોય વાંચતો તો તે મોય માટી નાખીને આવી ગયો મારા મોઢા ઉપર
તાણ પછી
તે તારા ડોશી કહેતા તું ખાવા તાર શાકભાજી વાટવા બેસી જાય છે.
માટી ને બાટી. અલ્યા ઘેર નવરો બેહી ઓ પાછો
આ આ તો એના છોકરા બાજુ ખેંચે ના તો બે હાલશું.
તારી
એને ભમાવું પાછું હાથો
તારા છોકરા બોલાય પેલા, તારા છોકરા બોલાય પેલા તું હાલ.
હાલવા વાળી નીકળવાનું કરો બે જણા. એ તો રહ્યો છે, રમવા ગયો છે.
એમ તો હાથોનો છૂટો છું પાછો એમ તો એ ભમાયા વગર ના મેલું આ તો
જો પેલો કોક આવે, જો જો જો
શોર્ટ હોય કાન શોર્ટ તું.
તારા છોકરાને બાજે આખું ને આવી પાછું.
જો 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 દીકરો આયા જો.
ઓહો
બે હારો મોતીભા, આ
શું ચાલે
શું ચાલે?
મારો કુંવર ઉભા રહો,
એ શાંતિ,
છોકરા
અડશો નહીં, અડવા જેવી હાલતમાં નહીં.
એ શાંતિ, શાંતિ રાખો.
શામાં હાલતમાં નહીં લે. આ શું કરો છો તમે આવું?
આવું છે.
અલ્યા હું પીવા બેઠો તો ઘેર ને પ્યોર મોડાનું લગાઈ ગયો.
હા હવે હવે
એ ભેમા આવું છે,
ગોડાએ પથારી ફેરવાની
હવે હવે
આવું છે.
અલ્યા
હવે કની બાજુ ખેંચશો?
હે હા હા
હવે છોકરા બાજુ ખેંચશો હવે?
એ ડોહલા બંધ થાક,
કાકા શાંતિ રાખતા, મારા છોકરા શું થયું?
તારા છોકરાને હજી તો પાછ આમાં હાલ આમાં
કશું થયું નહીં. અમારો કહું શું થયું છે ખબર છે?
હે માર્યો તી?
તો હું મટપેલ ભઠ્ઠી નહીં કાઢતો, હું પીવા બેઠો તો બે પાલો પીધો અને આખો લોટો ગટગટાઈ ગયો છે મોડાનું એમ હોય.
ઓવે હા ઓને પીધો. તને આ ખબર પડે કે આમાં આલુ છે આપણા હાથની હમણાં ફરી ગયે.
એ તું તો બોલતો જ ના પાછું. હવે હું કાંઈ રખડતો.
અલ્યા છોકરો ગોડા જેવો છે, એને પવાય.
અને આ જોજે હજી તો જો
તમે આગળ ડોહા આવો.
હું કહું
તમે તું દારૂ પી જો હે.
અલ્યા તને આ ચમ ખબર પડતી નહીં? કેટલો છું કહેવાનું લે, તને આ કહેવાનું ખબર નહીં પડતી.
હવે ક્યાં ના મારતા? હવે ક્યાં ના મારતા? એમ હું તો ના જ પાડું, ના પાડું.
મારો મારો હાના બેકાર છે બધા.
મારો કો મા હેરાન હેરાન કર કર હેરાન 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 હેરાન
મેલ બે મેલ. કંટાળી ગયો હું તો
મને
હેરાન હેરાન હેરાન.
આનાથી કંટાળી ગયો.
તો અલે તને આમાં
તાણે
બમાય બમાય
હાલમાં મેં બધો હાથોનો છૂટો રે પછી ભોડું ફોડી નાખું આ પાછું.
આને હું પમાવા આ ગોડા જેવો છો ને ઓને ના હોય તો બે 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 બે
કોને પીધું? મેં કોને પીધું?
કપાળ દવા પી કા
હું કોને કીધું નકર આમાં હાલ મળ્યો
બે તારા બાપા પોરા પે, પોરા પે.
આગો બે હારવાઈ દી.
તારા બાપને મારું તને મારું
ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા અલ્યા એ શંકા
મારા હા હા
વાની વાની બે મેલ ભેમલા ને
તું આપ રે, તું આપ દીધા.
મરી જવા અલ્યા.
અને મારી તો હું કરું કે છે
મને નહીં વાની કે
બેમલા તું એ દારૂ પર પાર્યો ને.
અલ્યા હું તો રોજ પીવું છું. એ તો મારા ઘેર આવીને લોટો ગટગટાઈ ગયો છે.
તારા છોકરા ના તો પેલી સોપડા નખાય જઈ જા.
હમણાં હાલ હમણાં ભમા બોધી રાખતો હોય તો તારા છોકરા
એ, ઊભો થા બેટા.
મારો કે પણ આ રહ્યો મારો.
પણ હું મારવાનું કે મારી મારી છે મારું કે
ઓનો લે ઓનો ઓનો જ નહીં, ઓનો જ નહીં, ઓનો જ નહીં, ઓનો છો મારા વાલે બોલ ચાલે.
હું ભમાવું
ભમાય તાર છોકરો, તું ભમાય ને.
મારો તમારો સર
ઘેર રાખતો હોય તો બોધીને.
એને ઊંઘી જવા દ્યો, ઉતરે ને એટલે હું સમજાવું.
હાલ તો કોઈ ખબર નહીં પડે.
અલ્યા છેટલા દાડો
તને ખબર નહીં પડતી લે, તું એ દારૂડિયા હારા મારા છોકરાને કોઈ છે.
છેટલા દાડોથી હેરાન કરે છે, આવી બધી વસ્તીઓને હેરાન કરે છે, ખબર નહીં પડતી.
હારું આવે તો હવે ગોડા જેવો છે, વધારે બોલ બોલ ના કરવાનો.
આમ બધી કાઢો એવું હોય તો.
તારે
બધી કાઢો તે
આ તો આવું કર્યું એટલે એને જતો કરે મૂકો તને.
નવાઈનો છોકરો પેલો કરે છે તમારે તો ગામમાં કોઈના છોકરા જ નહીં.
અલ્યા બધા
બધાને હોય તે હું ઉડીએ સરાવાના.
તારે સડાઈ દે તે પેલી આ બોયડી સડાઈ દે ના ધર.
બધા બધા ગોડા જોયા પણ હું એના જેવો ગોડો છોય ના જોયો. બધા ગોડા કરી પણ આ તો ગોડો.
અલ્યા પણ
ચશ્મા બસમાં લાવ્યો છે ને એવા તે
મેં કીધું રોજ આવીને પાછા બેહા સાથે બેહી રહ્યા, આ તો પાલું લોટો પીજો આખો.
અલ્યા પણ એ નહીં ખબરક બધા ગોડા જોયા પણ એના જેવો ગોડો નહીં. આ તો બધો ગોડાનો પેલું શું કહેવાય, લીડર છે લીડર.
હું તો કહું છું હેડો આ ગોડાના વાદે હેડો, આપણો ટાઈમ આપણો પોણી જાય હેડો.
અને હું કોની જાય યાર.
સો હેડાય તો હું કઉ છું
અલ્યા મારે તો આખો આખો દાડો અને વહેલા બગાડ દીધો મારો.
આવું લડી ના પડવાનું હોય જો ત્યાં
એક દાડો તો આ તો કેવું કરી ખબર છે, એટલે
એ આમ ઝઘડા કરશો ને એમ રવા જો પાર મેલો.
હેડો ને કરવાનું કરો.
પેલી બહેને માર તો પાવડો મેલી નાખી ગયો. એક દાડો આવ્યો ને.
આ ગોડા મારીએ કોક આપણને ગોડા કરશે હેડો હવે.
જો
હવે શું કરવાનું કે જો આ ગોડાનું.
એમના તને ખબર શિખર છમ નહીં પડતી તારે હું વાપર્યું પલ્લે આમ અરે
હોભળ્યું મોતીબા, ના હોય તો લેબુ બેબુ પો, નકર સાસ બાસ પો
કી પાયું છે ને તે જે લાઈન પાવું હોય પા, નકર હો હુઈ રહે તો અમે ગામમાં ગામમાં ઝઘડા લાવે, હો હુઈ રહે તો બે દાડે ઉઠાના તો સારું.
પો. મારા માટે ગોડો રાખ્યો છે. હા તો રોજ મારી પચાસ રૂપિયા નાઈને લઈ જજો પાલું. આ બધો ઝઘડા ટળી જશે.
પણ તને ખબર ના પડે કે પીવા છે તે આપણે પીવા દઈએ.
અલ્યા પણ હું કઉ તો છું કે હું પાલું પીતા પીતા જરો લોટો ગટગટાઈ ગયો.
હા પીજો એમ.
અમુક સબૂત કોઈ આધાર નતું, કોઈ આવ્યો નતો પીવાના કે સબૂત હતા.
તું એ ગામમાં બધાના છોકરા બગાડે, તારા ગોડાને બગાડવાનો.
લે હું જાઉં મારા ભઠ્ઠી મેં લઈ લઈશ, મેં લઈ લઈશ હજી તો.
બઠ્ઠું બઠ્ઠું બંધ કરી દે તું એ. મેં લેલી છે
બાબા મારા ગોમ વાળા સો નંબરનો મારો નંબર લઈ ગયા. હું કઉ છું ઓને કહી દો પાછા, કહી દો કે આવું ના કરતા.
સંપલ સો નંબર નો લઈ આવજો. અને
હવે છ નંબરના ચંપલ લઈ આલો નવો નવો.
થઈ ગયો તો ઉતરા ત્યાં સુધી ઉઠતો ના હોઈ જા.
પાછો મૂકી દઉં મૂકી દઉં.
હા ઊંઘી જા.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
ખબર નહીં પડતી એ તો એરા ગોડા નહીં તારા જેવા કરી દે બધું. લાઈક છે ને સબસ્ક્રાઇબ
મને ગમ્યું હોય ને મારી એક્ટિંગ તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, નકર હું એ પાછું ઈકન આવું છું પાછું શાકભાજી બગાડવા.
તારા ગોડા. જા મારા ફોન આવે છે, બોર્ડ ચાલુ કરવાનો છે.
કરો.
હા ઊંઘી જા તું.